લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ અને એચસીએફ હોસ્પિટલના ઉપક્રમે ઝીરોથી અઢાર વર્ષના ખોડખાંપણ ધરાવતા બાળકો માટે અલગ અલગ પ્રકારના ઓપરેશન નિઃશુલ્ક કરવાનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરીને કચ્છમાં આ માટે સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને ત્યારબાદ નાના બાળકોમાં હાડકાં વળેલા હોય, તાળવા ચોટેલા હોય, ઉપરાંત દ્રષ્ટિને લઈને સમસ્યા હોય તેવા અલગ અલગ કેટેગરીના દિવ્યાંગ બાળકોને નિઃશુલ્ક ઓપરેશન કરી આપવાની કામગીરી હાથ ધરવામાં આવશે. હાલે આ સંસ્થા દ્વારા આ માટે રજિસ્ટ્રેશનની કામગીરી હાથ ધરવામાં આવશે. લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટના હેમેન્દ્રભાઈ જણસારીએ આ અંગે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ તેમજ હેલ્થ એન્ડ કેર ફાઉન્ડેશન દ્વારા સંચાલિત એચસીએફ હોસ્પિટલ બંને સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે સમગ્ર કચ્છ જિલ્લાના જીરોથી અઢાર વર્ષના જે જન્મજાત ખોટ ખાપણવાળા બાળકો હોય છે એમને નિઃશુલ્ક ઓપરેશન કરાવી આપવા માટેની પહેલ બંને સંસ્થાઓ કરી છે. જેની અંદર ખાસ કરીને જન્મજાત બાળકોના વાંકા ચૂકા હાથ અથવા પગ હોય છે, નાના મોટા પગ હોય છે, અથવા પીઠમાંથી ખૂંદ નીકળેલી હોય, ત્રાસી આંખ હોય, તાળવાની અંદર કાણું હોય, હોઠ ફાટેલા હોય, તેમજ નાની ઉંમરમાં મોતિયો હોય, તો આવા અલગ અલગ પ્રકારની દિવ્યાંગતાવાળા બાળકો એમના માટે ખાસ કરીને નિઃશુલ્ક ઓપરેશનની બંને સંસ્થાઓ વ્યવસ્થા કરેલી છે. જેની અંદર મારી સંસ્થાની જવાબદારી આવા દર્દીઓનું રજિસ્ટ્રેશન કરવું અને પ્રાથમિક જે કાંઈ રિપોર્ટો હોય એમના રિપોર્ટો કરાવી આપવા અને ઓપરેશન માટે દર્દીઓને લાવવા મૂકવા તેમજ એમનો આનુષાંગિક જે કાંઈ પણ ખર્ચ હોય છે એ મારી સંસ્થાના માધ્યમથી ઉપાડવામાં આવશે. અને બાકી જે કાંઈ ઓપરેશનનો ખર્ચો છે, ડૉક્ટરની ટીમો છે, દર્દી સાથે બરદાસીને રહેવાનું છે, દર્દી માટેની વ્યવસ્થા છે, મોટા કોઈ રિપોર્ટો છે, તો આ બધા રિપોર્ટો હેલ્થ એન્ડ કેર ફાઉન્ડેશનના માધ્યમથી અને ઓપરેશન પણ એમના માધ્યમથી કરી આપવામાં આવશે. હાલ અમે આપના માધ્યમ દ્વારા દૈનિક પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી અમે લોકોએ આ પહેલ કરી. અત્યાર સુધીની અંદર પચીસ જેટલા રજિસ્ટ્રેશનો થયા છે. એમાં તો ખાસ વાત એ મારા પર ધ્યાન ઉપર આવી છે કે હાલ જ જન્મેલા દસ બાર દિવસ થયેલા બાળકોના પણ રજિસ્ટ્રેશન થયેલા છે. તો જેથી કરી એવું પણ અમે અમને હવે લાગી રહ્યું છે કે ઘણા બધા દર્દીઓનું આવું રજિસ્ટ્રેશન થશે, ઘણા બધા દર્દીઓને આવું ફાયદો થશે અને ઓપરેશનની નિઃશુલ્ક કરવા માટે અમે જે પહેલ કરી છે એનાથી ઘણા દર્દીઓના ગરીબ પરિવારનો લાભ થશે. કારણ કે જે કાંઈ આ ઓપરેશનનો ખર્ચો છે એ બંને હોસ્પિટલો સાથે ટાઈપઅપ કર્યા પછી આપના માધ્યમથી જણાવું કે ઓછામાં ઓછો અઢી લાખથી કરી અને દસ લાખ રૂપિયા સુધીનો ખર્ચો થતો હોય છે આવા ઓપરેશનો કરવા માટેનો. તો આવા ગરીબ દર્દીઓને આવા કેમ્પથી ખૂબ જ લાભ થશે. આ ઓપરેશન કરવા માટે જો ત્રીસથી વધારે રજિસ્ટ્રેશન થઈ જશે અને વધુ ત્રીસથી વધુ દર્દીઓના ઓપરેશન માટેનું નક્કી કરવામાં આવશે તો એમને આ આ સુવિધા કચ્છની અંદર જ ઉપલબ્ધ કરવામાં આવશે. અન્યથા ઓછા દર્દીઓ હશે તો અમારા વ્હીકલ દ્વારા પાંચ પાંચના સ્લોટમાં દર્દીઓને અમદાવાદ લઈ જવાનું, પરત લઈ આવવાનું, ઓપરેશન કરાવી આપવાનું, આ જવાબદારી અમે બંને સંસ્થાઓ સાથે મળીને ઉપાડી છે. આ દર્દીઓને જો રજિસ્ટ્રેશન કરાવવું હોય કોઈ પણ વાલીઓને એમના બાળકો માટે, તો સંસ્થાનો હેલ્પલાઇન નંબર છે ચોરાણું બે એંસી તેત્રીસ સાત તેત્રીસ તેમજ નવ્વાણું સાત અઠ્યાસી બાસઠ પાંચ બાવીસ. આ નંબર ઉપર સંસ્થામાં રજિસ્ટ્રેશન કરાવી શકે છે. બાળકનું નામ, સરનામું, ઉંમર અને એમને શું તકલીફ છે અને જે કાંઈ એમના મેડિકલના જૂના નવા રિપોર્ટ હોય એ વોટ્સઅપ સંસ્થાને કરવાના છે અને ત્યારબાદ સંસ્થા સમયાંતરે એમના વાલીઓનો સંપર્ક કરી એનું એમનું રજિસ્ટ્રેશન સ્વીકારી અને આગળની પ્રોસેસ માટે અમે બંને સંસ્થાઓ મદદરૂપ બનીશું.